અમદાવાદના પોશ વિસ્તાર એવા થલતેજ વિસ્તારમાં લાંબા સમયથી રસ્તા બિસ્માર હાલતમાં છે. થલતેજ વિસ્તારમાં સુરધારા સર્કલથી સરખેજ ગાંધીનગર હાઈવેને જોડતો એક બાજુનો રસ્તો રિપેરિંગ અને પેચવર્ક માટે ખોદાયો, પરંતુ લાંબા સમયથી હજુ પણ તેની કામગીરી પૂર્ણ થઈ નથી. એક બાજુ પાવાપુરી ચાર રસ્તાથી નિકિતા પાર્ક ચાર રસ્તા વચ્ચે ફ્લાયઓવરની કામગીરી ચાલી રહી છે, જેના કારણે વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાય છે. બીજી બાજુ સરખેજ ગાંધીનગર હાઈવે માટે જવાનો જે રસ્તો છે ત્યાં પણ કામગીરી પૂર્ણ નહીં થતા નાગરિકોને પરેશાની થઈ રહી છે. રસ્તા જેવી પાયાની બાબતની કામગીરી પૂર્ણ નહીં થવાના કારણે નાગરિકોને પરેશાની થઈ રહી છે, ત્યારે પ્રશાસન આ બાબતે ઝડપી કામગીરી કરે તે આવશ્યક છે.
અમદાવાદનો થલતેજ વિસ્તાર કે જ્યાં રસ્તા માટેના કામો શરૂ તો થયા, પરંતુ જે પેચવર્કના કામ છે હજી પણ પૂર્ણ ન થયા હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ પણ રસ્તા ઉપર જોવા મળી રહી છે. અમદાવાદના થલતેજ વિસ્તારમાં સુરધારા સર્કલથી સરખેજ ગાંધીનગર હાઈવેને જોડતો જે રસ્તો છે ત્યાં રસ્તાના રિપેરિંગ માટેનું કામ શરૂ તો કરાયું, પરંતુ હજુ પણ પૂર્ણ કરાયું નથી. આ જ વિસ્તાર જે ઘાટલોડિયા વિધાનસભા મતક્ષેત્રની અંદર આવે છે તે જ ક્ષેત્રની અંદર જે પ્રકારની હાલ સ્થિતિ જોવા મળી રહી છે, દ્રશ્યો સીધા જોઈ શકાય છે. એક બાજુ જ્યાં આગળની બાજુ ટ્રાફિકની સમસ્યા સર્જાતી રહેતી હોય છે, બીજી બાજુ આ જ રસ્તા ઉપરથી જે વાહન ચાલકો પસાર થતા હોય છે તેમને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડે છે. ટ્રાફિક જામની સમસ્યા પણ પીક અવર્સમાં અહીંયા સર્જાતી રહેતી હોય છે. તેવા સંજોગોની અંદર રસ્તાના પેચવર્ક માટેનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તે કોન્ટ્રાક્ટરોએ કામ શરૂ તો કર્યું, પરંતુ હજુ પણ સ્થિતિ તેની તે જ છે. ઘણા લાંબા સમયથી આ રસ્તાનું જે રિપેરિંગ અને પેચવર્કનું કામ છે તે પૂર્ણ કરાયું નથી. બિસ્માર રસ્તાઓને લઈને ગુજરાત હાઈકોર્ટે પણ ઘણી વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારને અનેકવિધ નિર્દેશો આપ્યા છતાં પણ હજુ પણ સ્થિતિઓ જે છે તે રસ્તા ઉપર જે પ્રમાણેની જોવા મળી રહી છે, સુધારો કોઈ આવ્યો ના હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. આવા સંજોગોની અંદર વિકાસશીલ ગુજરાતની વાત કરતા જે નેતાઓ છે તે આ પરિસ્થિતિ બાબતે શું કરી રહ્યા છે, શું કામગીરી થશે તે એક સૌથી મોટો સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. યુવરાજ લીલા સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.